ઝાલા દરબાર બોલું.
હા બોલો બોલો ગજેન્દ્રસિંહ.
હા સાહેબ, આપણે એક સુરાપુરા ધામનું કામ છે. આપણે
ક્યાંનું?
સુરાપુરા ધામ છે ને
ભોળાદ.
એમાં કમલેશભાઈ બોલે છે.
ઈ મેં કોકનો ફોન તો આવ્યો હતો કે હું દાન બાપુનો ફોન કરાવીશ, પછી એનો ફોન આજે આવ્યો નતો, આવવાની વાત હતી.
હા સાહેબ, એટલે આમ જો આપણા દલિત સમાજ બધા રોજના 200 જણા આવે છે સાહેબ.
હા,
દલિત સમાજના 200 જણા રોજ આવે સાહેબ. આપણે ત્યાં કણે બધા દર્શન કરવા બધું માને છે બધું.
હા, હા.
એટલે કમલેશભાઈને એટલું તમારે મારા પાસે નંબર એમ નથી ને હું ફોન કરે એમને.
અમારી પાસે એવિડન્સ હોવું જોઈએ. આ દાનભા બાપુ હારે વાત કરવાની વાત હતી. કોકના તમારા દીકરા થાય કોણ થાય ને એનો કોકનો ફોન આવ્યો હતો કે મારા પપ્પા એના ટ્રસ્ટી છે એમ મને કહેતા હતા.
હા હા, એટલે સાહેબ, એટલે તમારે એટલું વાત કરવાનું કે આ પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને રહેવું હોવું પડશે એમ.
ના ના, એ તો બરાબર છે, પણ અમારે તો વાત એટલી છે કે દાનભા બાપુ હારે ચર્ચા થાય તો થઈ શકે, કેમ કે કોઈ શિષ્ય ગણ કે તમે સેવક વાત કરો તો એનો મિનિંગ નથી.
એટલે આ તો તમારે ઓલું જે આપણે કાલ 20 કલાકનું એટલે 12 કલાકનું તમારે જે આખ્યાન અંદર ચાલુ હતું ને રામાપીરનું, મેં સાંભળ્યું બધું અને તમારા બધા વિડીયો હું જોઉં તમારા.
હા હા, તમે ત્યાં મંદિરના ટ્રસ્ટી છો?
હું બહુ મને મજા, ના ના, હું સત્ય સાહેબ, હું એનો સેવક છું. એમાં હું બધો જાઉં છું આવું છું અને મને મજા આવે છે.
હું એમ કઉ છું કે તો દાનભા બાપુ હારે વાત થાય તો મને દાનભા હારે વાત કરાવી દીજો, એટલે ઓડિયો ચડાવી.
આ તો તમને આ કાલ વાત કરાવું તમને સાહેબ.
હા, તમે દાનભાને વાત કરાવી દો એટલે હું કમલેશને કહી દઉં છું. પણ અમારી પાસે પૂરો હોવો જોઈએ.
હા બરોબર. તો પણ એ તો બધું મળવું મારે બહુ મુશ્કેલી છે સાહેબ.
કેમ?
ના ના, એટલું બધું હું ન મળી શકું. આ બધું બહુ માણસ આવે, એને બહુ માણસ પબ્લિક બહુ આવે છે.
હા
એટલે એટલું બધું તમને ન હું તમને કહી શકું, પણ આટલું કરજો કે આટલું બધું કે પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને બહુ રહેવું હોવું પડે.
હા, ના એમાં કાંઈ ન થાય, પબ્લિક આવતી બંધ થઈ જાય એમ ન હોય, કેમ કે એની અંદર એવિડન્સ દેવું પડે, નકર તો તમારી વિવાદ થાય.
હા, એટલે આટલું કરજો. હા બરાબર સાહેબ, એ વાત સાચી છે. અને હું તમારા વિડીયો બહુ જોઉં છું, મને બહુ મજા આવે. અને તમારા હું તમે આખો દી તમારા વિડીયો જોઉં છું.
બરાબર બરાબર.
બરોબર, મને બહુ મજા આવે છે. તમે બધું જે ઓલા એક મોગલમાં બન્યા હતા એ વિશે તમે બધું બહુ બહુ મજા, મને એ બહુ મજા આવી.
હમ
બહુ તમે બોલો છો અને તમારા સારા વિડીયો આવે છે. અને હું દરબાર છું, ક્ષત્રિય છું, પણ મને તમારા વિડીયો આખો જોઉં છું.
હમ હા
અત્યારે તમારે 20 કલાક પહેલાં તમારો વિડીયો હતો રામાપીરનો, એમાં તમે બહુ મજા આવી.
હા,
તમે બધું સિદ્ધાર્થ સોલંકીનું બોલ્યા, તે બોલ્યા, બધું બહુ બહુ મને મજા આવી ગઈ.
રામોદનો પ્રોગ્રામ એ આમાં રામોદનો પ્રોગ્રામ હતો.
એટલે અને બહુ મજા આવી ગઈ સાહેબ. અને હું શું કહું છું, આપણે
હા, હું જેના ઘરે રામાપીરનો પાઠ હતો ને એના ઘરે જ બેઠો છું.
હા હા, બહુ બહુ મજા આવી ગઈ સાહેબ મને.
હમ.
અને મીઠું સાહેબ આપણે રાતે ન લાવી શકીએ.
હે,
મીઠું આપણે લાવવું હોય તો રાતે આપણે ન લાવી શકીએ.
બધું લાવી શકો, પૈસા હોવા જોઈએ.
પૈસા તો હોય. અને પછી હંજવાળી આપણે બહાર ન કાઢી શકીએ રાતે.
બધું કાઢી શકો.
એટલે આ બધું ભેગું મને
માણે ને બાવડા ચાલીને બારે કાઢ નાખે તો હાંસવારી જ કાઢી શકો ને.
હંજવાળી મેં તો બહાર ન, આ બૈરા શું કહે છે, હંજવાળી બહાર ન કાઢી શકો રાતે.
હમ. ઈ કાંઈ ન હોય, ઈ તો ઈ
અને મીઠું નો રાતે ન લાવી શકો.
એવું કોઈ
આ ઘણા મારી પાસે છે, પણ અત્યારે તમારી પાસે નથી બોલ્યો તો ઘણા મારી પાસે સવાલ છે, પણ હું તમને અત્યારે નહીં કહી શકું.
કાંઈ વાંધો નહીં, કાલે કહેજો ને.
હા, એટલે હું તમને આ દાનભા બાપુનો છે ને એ હું અહીંયા રૂબરૂ તમને એ ન વાત કરી શકું, પણ એ મોટા માણસ છે.
ઈ મોટા હોય તો નાના થઈ જાય, નાના હોય તો મોટા થઈ જાય, આમાં એવું હોય.
હા તો બરોબર છે, પણ હાલો એ તો બરોબર છે, પણ જે હકીકત જે આ એક તમને વાત,
તમે દાનભાના રૂબરૂ મળી શકો એમ હો ને તો મને વાત કરજો.
ના ના ન મળી શકું, હું તમને વાત જ ન કરી શકું. એ પણ એક તમને વાત કરું કે જે છોકરા 10 વર્ષનો હતો એને લોહી ચડતું જ નહોતું, એના બદલે અત્યારે લોહી ચડાવવાની જરૂર નથી.
કાંઈ વાંધો તો. હા
અને આ 2 મહિના ચડાવ્યું પછી 7 મહિને લોહી નથી ચડાવતા, એને લોહીની ટકા વધી ગયા છે.
હા
હા, એટલે એ એક પરચો છે. અને આટલા વર્ષથી બધા પબ્લિકને જમાડે છે, કોઈ પાસે પૈસા નથી લેતા, અને એમની એમ જમાડે છે અને હુવડાવે છે અને ખવડાવે પીવડાવે, એક ઈ પરચો છે.
હા
ખવડાવે પીવડાવે અને સુવડાવે, એક ઈ પરચો છે.
હા
કોઈ પાસે પૈસા નથી લેતા,
હા
કોઈનો રૂપિયો નહીં લેવાનો, કઈ નહીં. અને ખવડાવવા પીવડાવવાનો અને હુવડાવવાના, ન ભાડું હોય ને ભાડું આપવાનું.
હા. દાન પેટીઓ રાખી છે કે નથી રાખી?
બોલો બોલો, હું સમજ્યો નહીં.
કૌશલ, દાન પેટીઓ હોય એ રાખી છે કે નથી રાખી?
ના, એ કશું નહીં. આ ફરતા તમને 50-100 મીટર સુધી કોઈ કેબિન નહીં, કોઈ ગલ્લો નહીં, કોઈ ચા નહીં, કોઈને કોઈ વસ્તુ વેચવાની નહીં. કોઈ 50 મીટર 100 મીટર સુધી કોઈને કેબિન નહીં નાખવા દે, વેચવા નહીં વસ્તુ દેવાની.
હા, ઈ નથી કેતો.
હા,
ઓલું દાન નાખવા માટે પેટીયું બનાવી છે કે નથી બનાવી?
ના, એ પેટી તમને કઈ જોવા નહીં મળે. તમે ક્યારેક આવો જોવા, એક પેટી એક રૂપિયો અંદર નાખવાનું નહીં કોઈ નહીં,
હા
કોઈ નહીં. અગરબત્તીના બધા કોઈ તલવારો મીકી જાય, કોઈ સાફા મીકી જાય, એ કે આ જો એ બધું કશું કોઈને લેવાનું નહીં. એ કે નકર તે અડધી કિંમતમાં વેચીએ કે ને એ બધા દાનભા બાપુ, પણ એ કઈ ધંધો નહીં.
હા.
હવે એ ના પાડે કે તમે
મને તો આ બકાલો ના બધું આવે તો ઈ કેમ આવતું હશે?
એટલે સાહેબ આપણે આ જ જોવાનું છે કે આટલી પબ્લિકને જમાડ્યા છે, કોઈનો રૂપિયો નહીં, કોઈનો કોઈ રૂપિયો લેવાનો નહીં, આ રીતે પબ્લિકને ખવડાવવાની ખવડાવવાનું આટલું બધું ચમ થતું આ પરચા સિવાય તો હશે એમ કહું છું.
હવે અમે નથી માનતા, પછી તમારી માન્યતા હોય તો એક વાત અલગ છે.
એ સાહેબ બરોબર છે, તમારી વાત સાચી છે, પણ આવું કેમ બનતું છે એમ તો આટલું કોઈને પૈસો લેવાનો નહીં.
બકાલું છે ને, બકાલું રીંગણા,
હા,
એને ખાતર ને પાણી પાવું જ પડે. બાકી પરસાથી થતું હોય તો બકાલું લેવા જ ન જવું પડે. ન્યા ન્યા નો રીંગણા માટે ઢગલો થવા.
એ વાત તો સાચી સાહેબ, પણ આ વસ્તુ થતી નથી. જો કોઈ પાસે રૂપિયો લેવાતો નથી, કોઈ.
રૂપિયો લેવાતો નથી તો પછી સિમેન્ટ ને બધું ત્યાં બાંધકામ કરો છો, એ ત્યાં સિમેન્ટ બની જાય છે કે લેવા જવી પડે છે?
હા, એ તો લેવા જવું જ પડે ને સાહેબ.
તો પછી આ બધી વસ્તુ લેવા જ જવી પડે છે કે ત્યાં કઈ પરસોમાં બની શકે છે?
એ નહીં, એ તો બનાવવું હોય તો એ તો લેવા તો જવું જ પડે ને.
તો પછી આ બધી વસ્તુ ક્યાંથી આવે છે ખબર નથી, તો પછી લેવા જાવ છો એ લ્યો છો શેનું?
એ વાત સાચી સાહેબ તમારી, પણ હું આ બધું આ હું વિચાર કરું છું કે આ બધું ઓટોમેટિક બધું આવી જાય છે.
હા, જો જો લેવા ન જવું પડતું હોય તો એ વાત આપણે માન્ય કરાય કે ભાઈ આ લેવા નથી જવું પડતું ને બધું થઈ જાય.
હા સાહેબ, એટલે એવું બધું છે.
પણ રીંગણા જ લેવા જવા પડે, ચટણી મીઠું લેવા જવા પડે, પછી કોઈ દેતું નથી તો એ લ્યો છો એના પૈસા તમે ત્યાં દ્યો છો કે એમના દુકાન વાળા દઈ દે છે?
હા એ તો પૈસા તો દેવા પડે ને સાહેબ.
હા, તો પૈસા દેવા પડે, તો પૈસા દેવા પડે એમાં ભોળા દ્વારા બાપાનું કોઈ એવું કીધું ભાઈ ભોળા દ્વારા બાપુનું નામ દ્યો તમારે રૂપિયો નહીં લે એવું કોઈ કીધું?
ના, એટલે એ રીત મને હું થોડા હું એ રીત તો એમ કોઈ માગતું નથી, પૈસા લઈ જાઓ પછી તમારી રીતે દઈ દીજો એમ કે પાછા.
જો જો દઈ દેવામાં તમે ઈ માનો કે આખા ભારતની અંદર દાન બાપુનું નામ દ્યો કે ભોળા દ્વારા હુરાપુરાનું નામ દ્યો ને દુકાન વાળો પૈસા ન માંગતો હોય તેને પરચો કહેવાય.
હા, પણ અહીંયા તો 100 મીટર સુધી કોઈ દુકાન ગામની અંદર છે, પણ કોઈ બધું રોડ ઉપર કે એવું કોઈ વેચતું હોય કે.
દુકાનનું નથી કેતો ભાઈ, તમે આખી વાત સમજતા નથી. તમે ત્યાં જમાડો છો એ તો ચટણી, મીઠું, હળદર, ખાંડ, તેલ જે જોઈશી ઈ ન્યા ન્યા બની જાય છે, ન્યા ન્યા ઉત્પન્ન થાય છે, ન્યા પરચાથી થાય છે કે દુકાને લઈ આવો છો?
હા, ના ના, એ તો બહારથી લાવવું પડે સાહેબ.
હા, તો બહારથી લઈ આવો છો, દીવડાઈ પૈસા દઈને લઈ આવો છો કે એમનામ દઈ દે છે?
એટલે એ તો બધું પૈસા દઈને લાવવું પડે, પણ એ એવો પરચો છે કે કોઈ હજુ સુધી પૈસા છે કોઈ લેતું નથી, એમને બધી વસ્તુ આવી જાય ને બધું જમાડવાનું પ્રસાદ ને બધું ચાલુ હોય છે.
પ્રસાદ ચાલુ હોય છે પણ ઈ એમનામ તો કઈ થતું જ નથી. અમે તર્ક બુદ્ધિથી એવું વિચારી છીએ કે કોઈ પણ વસ્તુ જો ન્યા ઉત્પન્ન થતી હોય તો દેવનો પરચો ગણાય.
હા હા, એ વાત એ વાત તમારી સાચી છે.
પણ જો કોઈ વસ્તુ તમારે લેવા જ આવી પડતી હોય
હા હા હા,
તો ઈ તો આ જગત આખી લઈ આવે જ છે.
એ તો લઈ આવે છે, એ તો વાત સાચી છે.
તમે ત્યાં દર્શન કરવા જાવ છો પછી દર્શન દે છે?
દર્શન એક યારોના દર્શન કર્યા છે, નાગ મોટા.
ગેરું તો નાગ કહેવાય, ઈ હુરાપુરો થોડો છે.
એ તો નાગ મોટા જે બે દર્શન આપે છે એ તો એ છે.
ઈ તો જનાવર છે, ઈ હુરો પૂરો થોડો છે. હુરો પૂરો થઈ ગયો, ઈ નાગ થઈને હુરો પૂરો હતો કે માણસ હતો એનો હુરો પૂરો થયો?
એ વાત સાચી સાહેબ તમારી, પણ આપણે જઈએ ને તો બે નાગ હોય.
હે, માણસ હાલો મારે હું એક છું, હું સુરવીર થયો ને હું મરી ગયો તો હું સુરો પૂરો થાવ તો પછી ગાઈડનો માણામાંથી જનાવર બનવું ઈ પરચો માનો એને?
હા હા બરોબર. હા એ તો બધું જોવું પડે સાહેબ, એ તો સાચું છે.
હે,
હા હા હા
જો પરચો એને કહેવાય કે ભાઈ હાલો મારી વાત સાંભળો, માણસમાંથી પછી કોઈ તમને કહું દેવ શક્તિનું રૂપ ધારણ કર્યું. હવે માણામાંથી નાગ બન્યો તો એ તો ગાઈડનું હલકું પાત્ર થયું,
હા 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 વાત સાચી.
એ તો જંગલનું જનાવર છે. નાગ છે એ હુરો પૂરો ગણો થોડો.
એટલે સાહેબ મારા આવા બે ત્રણ મારા તમારો સવાલ છે તમારે આગળ.
એટલે તમે આ ભોળાદના શિષ્ય તરીકે ફોન કર્યો છે.
અરે બાપા નથી, હું એવો શિષ્ય નથી, હું તો એક આમ હું પૂજા આમ કેમ આપણે અહીંયા દર્શન કરવા જઈએ એ રીત છું સાહેબ.
હા, એટલે તમે મૂળ આશ્રમમાં સેવા આપતા છો.
સેવા ના, હું જાઉં આવું અને આપણે દર્શન કરી, બીજું કઈ આપણે સેવા આપવું કે એવું કઈ નહીં.
બરાબર બરાબર. નહીં નહીં, આ તો તમે વાત કરી કે ભાઈ હું ત્યાં સેવા કરું છું એટલે તમને કહું.
હા હું જાઉં સેવા કરું, બધાને જમવા આપી, કોઈ ચા આપી, કે આપણે એવી સેવા કરીએ સાહેબ આપણે.
હા, જો અત્યારની માણસની જે પબ્લિક છે ને એને મફતનું જોઈ છે ને એટલે હુરાપુરામાં આવશે.
હા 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 બરોબર. પણ એટલે સાહેબ ના મેં તમને વાત ફોન કર્યો એટલે લાવો.
હવે મારી વાત સાંભળો કે તો પછી હુરાપુરાને કયો ને અત્યારે દીકરીઓની બહુ ઠૂઠ છે, ઈ કરી દે તો આવડે બિચારાને પરણવામાં અડધા માણસો બિચારા વાંઢા રખડે છે.
મારા બે દીકરા કુંવારા છે સાહેબ.
હા, તો ઈ તમે હુરાપુરાને કયો ને દાન બાપુને કે ભાઈ એક બે દીકરીઓ ગોતી દે એટલે તમારા છોકરાનું થઈ જાય. બાકી રીંગણા બટાટા ને બીજો પરસા ને બીજા પરસા ને તમે કોને માનશો એમ?
મારા બે દીકરા. હા સાહેબ સાચી વાત છે, મારા બે દીકરા કુંવારા છે.
હા, તો ઈ હુરાપુરાને કે બે છોકરાનું ગમે ત્યાં કોકની દીકરી દેવરાવી દો એટલે આપણે એવું તો માન્યતા થાય કે ભાઈ આ હુરાપુરાનું પ્રમાણ હતું, મારા છોકરાનું ક્યાંય થતું નહોતું પણ થઈ ગયું.
હા બરોબર, એ વાત સાહેબ તમારી વાત સાચી.
હે,
પછી મારે એક બે વાત છે, તમારે ચાલુ રાખજો સાહેબ, ફોન ન કાપતા.
હા
પછી અને એક આપણે દલિતો અહીંયા લગભગ 200 થી 300 જણા દલિતો આવે છે,
હા.
એટલે એ ઘણા માને છે.
જો ભાઈ દલિતો જે આવે છે ને ઈ બધાયને કાંઈક કોકની પાસેથી લઈ લેવું છે ને કામે નથી જવું ને ઈ બધાય દેવના પગે પડી ગયા છે.
હા સારું સાહેબ. પણ અને બીજું શું કહું છું, એક છકડો રિક્ષા આવે કે નહીં?
હા હા
છકડો રિક્ષા તમે જોયેલી?
હા, ત્રણ વ્હીલ વાળી.
હા, છકડો એની અંદર આપણે બાબા સાહેબનો ફોટો આગળ જે બે ડેકી આવે એમાં ફોટો બાબા સાહેબનો દોરાયો હોય.
હા હા.
અને ઝાંઝરકા તમે જોયેલું છે આ સૈયાનાથનું, એની અંદર પેસેન્જરનું ટ્રાફિક થાય અને એ ડીકી ઉપર બધા બેસી જાય, એ આપણે અપમાન થાય કે શું થાય?
હા, હા, હા હા, અપમાન થાય.
અપમાન થાય સાહેબ.
હા
ડીકી ઉપર બે આગળ ફોટા બાબા સાહેબના દોરાયા હોય અને ટ્રાફિક થાય અને એ ઉપર ડીકી ઉપર બે જણા આગળ બે બેહાડ દે કે બેસી જાઓ બેસી જાઓ, એના 20 રૂપિયાનો લાભ હાટું થઈ બેસાડી દે તો એ આપણા સાહેબનું બાબા સાહેબનું અપમાન થાય કે ન થાય?
હા હા હા, એ અપમાન થાય છે. એના નંબર છે બે કિંમત બે અઢી.
નંબર હું તમને લઈ, આ તો અત્યારે મારી પાસે નથી, હું તમને કાલ નંબર આપું, તમે મારો ફોન ઉપાડજો.
હવે મારી વાત સાંભળો. હવે જો તમે કાલ દાનભા હારે વાત થાય ને.
ના, હું નહીં કરાવી શકું સાહેબ, હું નહીં તમને એ નહીં કરાવી શકું, ખોટું હું સાચું બોલું છું.
હા, તમે
કારણ કે હજારો પબ્લિક હોય એમાં આપણી વાત જ ન હાલે.
તો ત્યાં હજારો પબ્લિક હોય તો એમાં બધા હજારોનો વારો આવી જાય છે.
કોક એવો હશે તો હું તમને વાત કરાવી શકું, બાકી જો હું તમને ચોક્કસ ન કહી શકું સાહેબ કે વાત તમે થઈ શકે કે ન થઈ શકે. હું તમને 100% વાત કરાવી શકું, પણ પછી જો તમે કહો વાત મને કરાવો કરાવો એ નહીં કરે.
ના ના ના, અરે અમારે જરૂર નથી બાપુ. આ તો તમે કીધું કે કમલેશ જાદવે વિરોધ કર્યો છે તો આપણે વાત કરત કે ભાઈ વિરોધ શેનો કર્યો એમ.
હા હા, તમને દાદા કે આટલું આમ કરે તો હું આટલું 5 કરોડ આપું ને આટલી જમીન આપું ને આટલું આમ કરું,
એમાં અમારે જમીન આપવાની જરૂર નથી. મેં તમને કેમ પ્રશ્ન પૂછ્યો કે તર્ક બુદ્ધિથી વિચારવાની જરૂર છે.
હા, આમાં એટલે મારા કંઈક બોલવાનો ફેર પડ્યો છે
હા,
એના હિસાબે હું થોડુંક બોલી ગયો તમને વધારે.
પૂરો પૂરો છે ને, હુરો પૂરો. પેલા તો દરબારમાં છત્રીમાં હુરો પૂરો ન થાય.
આ તો આ બધું કહેવત છે સાહેબ.
નહીં નહીં, જો એમાં હુરો પૂરો થાય ને વીર વછરાજ થઈને દીકરીની વારે ખપાઈ ગયો એટલે એને વીર વીર થયો. શું થયું?
વીર.
વીર વાછરો. હુરો પૂરો નહીં હો,
હા, વીર વીર.
વીર વાછરો.
હા,
પછી એને દીકરીઓમાં ખપી ગયો એટલે અડધા માણસો હુરો પૂરો કે, નકર ઈ વીર થઈ ગયો. શું થયું?
વીર થઈ ગયો.
હા, વીર પુરુષ.
બરોબર સાહેબ.
હુરો પૂરો નથી. તમે જોજો, ડાડો ડાડો કહેવાનું.
હા,
શું કહેવાનું?
દાડો.
ડાડો વાછરો.
હા, દાડો વાસરો કહેવા.
હુરો પૂરો નહીં.
હા હા સાહેબ,
દરબારમાં છત્રીમાં હુરો પૂરો ન થાય, એમાં પાળિયો થાય.
ફાળ્યો સાહેબ.
પછી આ હુરો પૂરો કમાવ થઈ ગયો એટલે આ લોકોએ દાનભા બાપુ એને આ પછી હુરાપુરા નામે ચાલુ કરી દીધું.
સાહેબ, આમ તો હું એક માનું છું કે આને તો હું લગભગ હું 100% તમારા જોડે નથી માનતો,
હા હા
તમારા જોડે 100% હું નથી માનતો. મારા બૈરાને અત્યારે કેન્સર છે.
હા
મેં આ તો તમને એમાંય ફોન કરવાનો હતો કે મારા બૈરાને વડોદરાની અંદર મેં દાખલ છે, એને મેં એને ઓપરેશન કરાવ્યું, એને પેશાબની અંદરથી સંડાસ આવતું હતું, તે કોથળી બહાર કાઢીને ડ્યુટીની સાઈડમાં બહાર મૂકી કોથળી.
હા હા હમ
એને અત્યારે બહુ તકલીફ છે.
કે પછી અત્યારે અમે પાછું મેં કહ્યું, તો ડૉક્ટર મેં વાત કરી, મેં કહ્યું તમે પાછું સાહેબ નહીં કીધું, આ બહુ તકલીફ પડે છે. તો કે હવે અમે પાછું ન, અમારે ઓલા કાર્ડ ઉપર થાય છે. કાર્ડ જે આપણે આવે ને મોદીએ કાઢ્યા કાર્ડ.
હા, મોદી સાહેબ એમાં હા મહાઅમૃતમ કાર્ડ, આયુષ્માન કાર્ડ.
આયુષ્માન કાર્ડ આવે ને એની પછી. હા, એમાં અમે પાછું સાહેબ મેં કીધું અમે આ બહુ અમારે મારા ઘરના તકલીફ પડે છે, આ બળતરા થાય છે, આ તમે ચોંટાડ્યું છે, આ તકલીફ છે. એટલે હવે અમે પાછું ન મૂકીએ કે આ 3 મહિના સુધી રહેવા દેવું, પછી તમારે કે પ્રાઇવેટમાં સરકારી તમારે કઢાવવું પડે.
તમારું નામ શું કીધું બાપુ?
મારું નામ ગજેન્દ્રસિંહ ઝાલા દરબાર છું.
હા, આપણે તમારું ગામ તાલુકો કયો?
મારું ગામ ચચાણા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને આ હુરાપુરાનું ધામ આવ્યું એ ક્યાં આવ્યું?
એ ધંધુકા તાલુકામાં આવ્યું.
ધંધુકામાં આવ્યું?
ધંધુકા તાલુકો અને જિલ્લો અમદાવાદ.
એટલે ભોળાદ્રી ધંધુકામાં આવ્યું?
ધંધુકા તાલુકો.
હા.
અને ધોળકા, વટામણ એ બધું બાજુ બાજુમાં.
હા, આ ભોળા ન્યા આવ્યું એમ ને?
ભોળા ત્યાં જ આવ્યું. આ ધંધુકાથી 35 કિલોમીટર.
હા, એટલે આ ના, ધંધુકાથી તમે જાય છે અમદાવાદ જયારે જાય ને હાઈકોર્ટમાં.
ધંધુકા જોયું તમે? નામ સાંભળ્યું? હા, તો ધંધુકાથી 35 કિલોમીટર ફેદરાબા આવી અને ત્યાંથી પીપળી અને 3 કિલોમીટર ભોળાદ ધામ.
હા.
એટલે અને સાહેબ મારે આવા થોડોક દવાખાનાનું તમને મારે થોડીક તબિયત છે.
હા,
એમાં અને એ લોકો ના પાડે છે કે હવે પાછું મેં કીધું છે ને હેરાન ગતિ છે મારે.
એમ નહીં, એમાં ભોળા દ્વારા બાપુની માનતા રાખો તો કઈ ભેગું થાય એવું નથી.
હવે એ તમે મેં કીધું એ બધું હું માની જવું, પેલા આ તો મેં તમને વાત કરી હતી. હવે
જો અમે કાયદાકીય માણસ છીએ, અમે અમારે તો કાયદા.
મને ખબર છે, તમે મને ખબર છે, હું એમાં ફોન ન કરતો, હું તો તમારે કેમ વાત કરું સાહેબ સાહેબ તરીકે મને ખબર હોય કે તમે રાજકારણી માણસ છો. એટલે તમે
નહીં નહીં નહીં, હું રાજકારણી નથી દાદા. અમે છે ને કાયદાકીય અને સામાજિક કાર્યકર છીએ.
હા, સામાજિકતા તમે કાર્યકર્તા છો, મને ખ્યાલ છે.
અમારે કોઈ જાતિ ભેદભાવ, તમે દરબાર છો ફલાણા છે એના તમારે કાંઈ મતલબ નહીં. અમારી કાયદાકીય.
ના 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 ના, એ હું મારા મિત્ર છે, તમે આપણે દલિત રહ્યા ને, મારા મિત્ર મારા ગામની અંદર મારા અમે પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને તમે ખાતા પીતા નહીં હોય, અમે પ્રોગ્રામ હોય તો અમારે ભેગો હોય.
હા હા, પણ હવે આપણો મુદ્દો એવો છે કે ઈ ભોળાદનું જે છે ને ઈ અત્યારે માણસો જે પબ્લિક છે ને ઈ ગાડડીઓ પરવા છે.
હા તો હાલો, એ બરોબર. હવે એ મારે સાંભળો, બોલો તમે હવે.
હા, એટલે ઈ ગાડડીઓ પરવા છે. આજે તમે ત્યાં તમારા ઘરે હમણાં કયો ને મારે ત્યાં મેલડી પર્સન થઈ છે અને આ બધે દીકરા દે છે, દીકરા બાયુથી થાય, ઈ માતાજી જ ન થાય.
હા, માતાજી જ ન થાય, વાત સાચી છે.
બાઈને કાંઈ પ્રોબ્લેમ હોય તો દીકરા ન થાય, તો એ ભોળા દ્વારા બાપા કીધે નહીં થાય.
નહીં થાય, ના. હું સાહેબ હું જ નથી માનતો. આ તો મેં તમને ખાલી આ બધી પબ્લિક હમણાં બધી અમારા ગામમાં આ 50 જણા બોલતા હતા કે કમલેશ જાદવ પાસે આમ જવું છે ને 50 જણા હો સાહેબ, હું ખોટું નથી બોલતો.
હમ
કમલેશ જાદવને આ લાઈન જાલ લાવો છે ગામમાં, અને બીજા ગામમાં બોલતા હતા કમલેશ જાદવને જાલ લાવો છે. આવી મેં હો પબ્લિક વિસ્તાર ઓલી થઈ છે કે નહીં, એટલે આ પબ્લિક બધી બોલે છે એટલે સાહેબ હું બોલતો હતો.
હમ ઈ વાતો થાય બધી. બાકી જાલી લે ને તો ભોળા દ્વારા બાપાએ જમાવે નહીં અને આપણે જેલ ભેગા થાય.
હા હા, એ આપણે હું સાહેબ એવું બોલતો જ નથી.
હા, નહીં, આ તો વાત છે, કોઈ કાયદો હાથમાં લે તો એમાં દુઃખ પડે.
હા હા, એટલે એ સાહેબ બધી પબ્લિક બોલતી હતી ને એ આજે અમારા ગામમાં એવો બધા ફોન.
આ ઈ પબ્લિક બોલે સાહેબ, પણ જેની માથે આવે ને પછી કોર્ટમાં સીધા જામીન મળે નહીં ને, એટલે તરત જ કે હું તો વાત કરતો હતો, મેં ક્યાં કઈ કર્યું.
હું તો હા સાંભળો, હું તો તમારા બધા વિડીયો જોયેલા છે, મને તો બધો ખ્યાલ છે.
હા
મને તો બધું શું થાય, શું આમાં ન થાય, શું શું ચા પકડે છે, ચા જલે છે, મને બધો ખ્યાલ છે સાહેબ.
હા
પણ હું આવું બોલું જ નહીં ને
હા, અરે બોલો નહીં, આ તો વાત કરું છું.
એટલે. એટલે હા, એટલે મારે તો તમારા દલિતો રહ્યા ને મારા બધા ખાસ મિત્રો છે બધા.
હમ
અમે પ્રોગ્રામ બોગ્રામ હોય તો અમે સાથમાં બધા કરીએ, અમે બે ઉઠી ભેગા. તમને કાલ વાતય ભેગા એનો કરાવી તમને. એક દલિતનો દીકરો છે, એ મારો ભેગો ટ્રેક્ટર હાંકે છે.
હમ
હું ટ્રેક્ટર ચલાવું છું, એ ટ્રેક્ટર ચલાવે છે. હું તમને એને હારે વાત કરાવી તમને કાલ.
કાંઈ વાંધો નહીં, રિંગ કરાવજો. બીજું તમારે કાંઈ જરૂરિયાત હોય આ દવાખાના બારામાં કાંઈ અમારે જેવું જરૂર પડે તો તમે કહેજો.
હા, તો આ ઈ હું તમને વાત કરીશ કે એ મારા બેટા મને હેરાન કરે સાહેબ, કે હું એનો નંબર તમને આપીશ. મારા બેટા હવે આમાં એમના હાથ ખુલ્લા મૂકી દીધા છે.
એના મને નંબર દ્યો અને તમારો ફોટો મોકલજો, જો કદાચ પર્દાફાશ કરવાનો થાય.
હા, મારો ફોટો, મારા ઘરનાનો ફોટો, આને આવી તકલીફ થઈ છે બહાર નીકળે અને પછી કે હવે અમે ન કંઈ કરી કે હાથ છૂટા મૂકી દીધા સાહેબ. તો મારે એના વિશે થોડુંક તમારે ચર્ચા ડૉક્ટરે કરાવવાની છે.
અત્યારે તમે દવાખાના હાટુ જ ફોન કર્યો હોય ને?
હા,
હા, અત્યારે ફોન કર્યો હોય તો તમારા દવાખાના માટે ફોન કર્યો હતો ને?
દવાખાનાનું છે અને આ બે થોડુંક એ છે સાહેબ, બે બે વાત હું તમને કરવાનો હતો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ દાનભા બાપુ વાળી તો વાત કરી લેવું આપણે, એવું લાગશે ને જો દાનભા હારે વાત થાય તો આપણે વાત કરી લેવું.
એટલે દવાખાના ના, એ સાહેબ હું નહીં કરે, હું એ થોડુંક મારે થોડુંક ખોટું બોલાઈ ગયું છે.
ભલે ખોટું, અરે આ તો થાય તો આપણે કાંઈ કામ નથી, અમારા દાનભાનું કામ નથી, તમે સમજ્યા આખી વાત?
હા હા,
હા, અમારે તો ફોન આવતા હતા, બે બીજો ત્રીજો ફોન આવ્યો, આની પેલા કોકનો આવ્યો હતો, એ દરબારનો જ ફોન હતો.
એટલે એ થોડુંક ઓલું છે, એટલે આપણે એ ભલે ચાલુ રહે તો જવા દો, પણ મને એ થોડુંક ખોટું લાગે છે કે આમાં કંઈ છે નહીં
કયું કેમાં?
આ જે આ બધું ધતિંગ છે એમાં નથી એમ કોઈ.
હા, એ બધું ભાઈ લોલમ લોલ છે ભાઈ, પણ હવે શું છે કે આપણે કોઈને એવું કોઈની આસ્થા હોય એને ઠેસ પહોંચાડાય
હા, ના એટલે બસ બસ, જો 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 સાહેબ તમે બોલ્યા, જો તમે સાહેબ હાથે
કેમ કે પોતે પોતાને જે આંધળા માણસ છે એને તમે દૂધ પાકની વાત કરો તો એમ કેમ જેટલા ન્યા જાય છે એ પોતાની ગ્રંથિ બાંધીને જાય છે.
હા
હવે જો ઈ વસ્તુ થતી હોય તો સરકાર જ નો ઈ એમાં બધું કરી શકે.
હા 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 સાહેબ, હવે તમે મને જો સાચું કીધું અત્યારે.
હા, કે એ બધી વસ્તુ તમારા મનની આસ્થા છે.
હા હા, એટલે
તમારા ઘરે દીકરાનો બાઈને મહિના રહી જાય તરત જ કયો કે આ તો દાદાની હિસાબ દીકરો થયો છે, તો ઈ એમાં કોણ તમે ના પાડે મને કયો છે.
હું તમે કહો ને એ રીતના બાધા રહી કે મારા બાઈ બાઈ એક બાઈ એક 23 વર્ષ મારા છોકરા થયા છે, અમને તે સંબંધ મળતો નથી.
હા, એ તો તમારી પાસે એટલે ઈ
નકર દરબારોની દીકરીઓ તરત દરબારોની દીકરીઓ થતી ને તરત મળી જાય, એના બદલે અમને દીકરીઓ નથી મળતી. આ તો સામે તમે કે પૈસા એટલા આપજો, એટલો વ્યવહાર કરજો, એટલો કરજો, નકર પેલા અમારે સામેથી દઈ જતા હતા.
એ તો હમ હા, વાંધો નહીં, તમે ડોક્ટરના નંબર મને આપો, હું વાત કરી લઉં છું.
એવું સાહેબ છે. હા, હું તમને આ તો હું જો મારા ઘરના હતા મારી પાસે નથી, એ એના પીરમાં છે, અહીંયા મેકીને આવતો રહ્યો છે.
હા.
એને તકલીફ બહુ હતી કે મારા મમ્મી પપ્પા પાસે જવું છે, મારા ભાઈ પાસે જવું છે, તો હું એને મેકીને આવતો રહ્યો છે. અને અહીંયા અને કોથળીઓ મારે અત્યારે મારો છોકરો સુરેન્દ્રનગરથી 2 કોથળીઓ લઈ આવ્યો, બહાર મેકવાને આવે, એ મેકી દેવી છે.
હમ
અમારા સાહેબ હું અત્યારે 300 રૂપિયામાં રોજ આખો દી કામે જઉં છું ટ્રેક્ટરમાં.
કાંઈ વાંધો નહીં, તો બધાયનું સારું થઈ જાય, કોઈને કાંઈ વાંધો ન હોય. અમારાથી કાંઈ જરૂર પડે એ તમે અમને રિંગ કરજો, અમે તમને મદદ કરશું. ઓકે.
હા હાલો સાહેબ, અને બીજું મારા વતી એટલું તમે ધ્યાન દીજો.
હા, તમે ડૉક્ટરના નંબર મને આપજો અને જો કદાચ અહીંયા તમને નો મેળ આવે તો અહીં રાજકોટ લેતા આવજો, અમે તમારી ભેગા રહીને એ બધું ગોઠવણી કરાવડાવી દેશું.
હા સર, ભલે ભલે સાહેબ, એ જ. હાલો, આ નંબર હું તમારો આવો 100 12 મિનિટ હું તમારા બધા વિડીયો જોઉં છું.
હા, એટલે તમે તમારા ઓલા ફોટા મોકલજો, આ બેન બીમાર છે એનો ફોટો મોકલજો.
હા
આ કદાચ નહીં નો હરખું આવે ને તો અમે યુટ્યુબમાં ચડાવીને તમને મદદ કરાવી દેશું.
ભલે ભલે સાહેબ, બહુ મારે તકલીફ છે એટલે હું એમાં મેં તમને ફોન કર્યો હતો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, ટેન્શન લ્યો, અમારાથી બને તમને મદદ કરી દેવું.
હાલો, જય ભીમ, જય બાબા સાહેબ,
જય ભીમભાઈ,
જય ભગવાન.
જય.
Yeah.